તાલુકા વકીલ મંડળ દ્વારા માંડવી પ્રાંતને આવેદનપત્ર આપવામાં આવ્યું. gujarat રાજ્યના વકીલો પર હિંસક હુમલાઓના બનાવો બન્યા છે, તે સંદર્ભે વકીલ સુરક્ષા અધિનિયમ લાગુ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. gujarat રાજ્યમાં જ્યારે અવારનવાર વકીલો પર હિંસક હુમલાનો બનાવ બને છે, સુરતના વકીલ મેહુલ બોઘરા પર જીવલેણ હુમલો થાય છે. અનેક વકીલો હિંસા અને હુમલાઓનો શિકાર વારંવાર બને છે, શારીરિક અને માનસિક હિંસા સહન કરે છે. જામનગર જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષમાં બે ત્રણ વકીલોના મર્ડર થયા. અમરેલીની કોર્ટમાં વકીલના માતાનું મર્ડર થયું અને કોર્ટ પરિસરમાં જ વકીલને ધમકીઓ આપવામાં આવે છે. આવા બધા બનાવો ગુજરાતમાં અનેક જગ્યા ઉપર બન્યા છે. વકીલ અને તેમના પરિવારને સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે, જે સંદર્ભે gujarat રાજ્ય સરકાર દ્વારા ગૃહમાં અલગથી કાયદો પસાર કરી વકીલોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે gujarat રાજ્યના વિવિધ અદાલતોના વકીલો દ્વારા સંયુક્ત રીતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. માંડવીના કાર્યક્રમમાં માંડવી વકીલ મંડળના પ્રમુખ પ્રતાપભાઈ શર્મા, સિનિયર એડવોકેટ વસંતભાઈ ઘાયલ, ખાલિકભાઈ શેખ, જિગ્નેશભાઈ શાહ નોટરી, રાજેશભાઈ પારેખ, ધર્મેશભાઈ મેસુરિયા, આશીષભાઈ કાપડિયા, મેહુલભાઈ કાપડિયા, શહીદ શેખ, કેતન પટેલ, કરણજીત સહિતના વકીલો ભેગા થઈ મોટી સંખ્યામાં માંડવી પ્રાંત ઓફિસે પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જી.
માંડવી વકીલ મંડળ દ્વારા આજરોજ gujarat રાજ્યના એડવોકેટ માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટની જે રજૂઆતો છે એ માટેનું એક આવેદનપત્ર gujarat રાજ્યના એડવોકેટશ્રીઓએ આપવાનું દરેક રાજ્ય સ્થળ પર આપવાનું નક્કી કરેલું હોય અને એના અનુસંધાનમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવવા માટે જે અમારે માંડવી તાલુકા વકીલ મંડળ તરફથી જે રજૂઆતો કરવાની છે એને અનુસંધાને અમે આજરોજ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સાહેબ પ્રાંત સાહેબને આજે આ માંડવી ખાતે આવેદનપત્ર આપવા અહીંયા ઉપસ્થિત થયા છે. અમારા એડવોકેટ ગ્રુપમાં લગભગ એક લાખ પચાસ હજાર જેટલા વકીલો પ્રેક્ટિસિંગ વકીલો છે અને બાર કાઉન્સિલમાં પાંચ લાખની ઉપરના નોંધાયેલા વકીલો છે. હવે બીજા રાજ્યોમાં જેમ કે મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, કર્ણાટકમાં છે, એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ થયેલો છે અને તે મુજબ gujarat રાજ્યના વકીલોને પણ એડવોકેટ પ્રોટેક્શન એક્ટનો લાભ મળે અને વકીલો પર થતા છાસવારે હુમલા અટકે, એના પર થતી ખોટી ખોટી ફરિયાદો, જુનિયર વકીલોને સ્ટાઇપન્ડ, સિનિયર વકીલોને રિટાયરમેન્ટ પછીની જે લાઈફ છે એના માટે કંઈક પેન્શન ટાઈપનું કંઈ મળે, એની જે રજૂઆતો છે એ રજૂઆતો કરવા અમે અહીંયા ઉપસ્થિત થયા છે. અને અમારી એક વાચા છે કે મીડિયા મારફત, વર્તમાનપત્ર મારફત આ અમારી વાચાને સરકારશ્રી સુધી પહોંચાડવામાં, જેથી એડવોકેટ પ્રોટેક્શન એક્ટ સરળતાથી લાવી શકાય અને gujarat રાજ્યના એડવોકેટને પણ એડવોકેટ પ્રોટેક્શનનો લાભ મળે એવી અમે માંગણી કરીએ છીએ. વકીલ એકતા.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.